નમસ્કાર મિત્રો, ROYAL FARM યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ એક vlog હશે કે જેમાં તમને અમે આજે તલ કાઢવા માટે અમે હાર્વેસ્ટર બોલાવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં રહું છું હું અને અહીંયા તમે જોઈ શકો છો કે અમારે અહીંયા હાર્વેસ્ટર ખૂબ જ ઓછા પ્રમાણમાં ચાલતું હોય છે, હાથથી કામ ચાલતું હોય છે. પણ અત્યારે વાતાવરણ બગાડ ઉપર છે અને 10 દિવસ જેવું થઈ ચૂક્યું છે, તો સુકાઈ ગયેલી તલીમાં અમે અત્યારે હાર્વેસ્ટરનો ટ્રાય કરી રહ્યા છીએ. તો તમે પણ સાથે હાર્વેસ્ટર કેવી રીતે કામ કરી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ રીતે ઓગલીઓ કરેલી છે જેને અંદર નમારી દેતા એમને ફીટ બકેટ બનાવેલું છે હાર્વેસ્ટરમાં. તો થોડા થોડા પૂરા અંદર જવા દેશું, તો જેથી શું થશે કે ખેડૂત ભાઈઓ, આ ઝડપી કામ પૂર્ણ થતું હોય છે અને ટાંકીમાં થોડો કચરાવાળી તલી આવતી હોય છે અને એને આપણે સાફ કરી અને પછી માર્કેટમાં મોકલશું. તો માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારો ડેલી બ્લોગ જોતા રહેજો. આગળ તલી કેવી નીકળે છે એની પણ માહિતી હું તમને વિડીયોમાં આપીશ. થોડા સમય બાદ જ્યારે ટાંકી ખાલી થશે ત્યારે તમને માહિતી આપીશ.